જાનથી મારી નાખવાની ધમકી આપવામાં આવી છે. જમાલપુર બેઠકના ધારાસભ્ય ઇમરાન ખેડાવાલાને ધમકી મળી છે. ધારાસભ્ય અને તેમના પરિવારજનોને ધમકી આપવામાં આવી છે. મકાન બાંધવા બાબતે પાડોશીઓએ ધમકી આપી. ઇમરાન નાગોરી સામે ગાયકવાડ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ છે. જમાલપુર ખાંડની શેરીમાં ઓફિસ પાસે આ ધમકી આપી છે. ઇમરાન ખેડાવાલાએ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને પત્ર લખ્યો છે. ધમકી આપનાર સામે કડક કાર્યવાહીની માંગણી કરવામાં આવી છે.
ઇરફાન નાગોરી ઉર્ફે સ્ટીલ કરીને એક તત્વ છે જે અગાઉ ઘણા બધા ગુનાના અંદર તે સામેલ હતો અને એ ગુનાના સબબમાં એ લોકો જે પ્રમાણે અગાઉ પણ બે બેથી ત્રણ વખત મારી કાર્યાલયના ઉપર આવીને બેઝબોલના દંડા અને જે મારા ફેમિલીવાળા છે, મારા પરિવારના લોકોને ધમકાવીને ગયો હતો. કારણ શું હોઈ શકે એ પોલીસને તપાસનો વિષય છે, પરંતુ આવા અસામાજિક તત્વો જે પ્રમાણે દાદા બનવા જાય છે અને પોતે પોતાની જાતને જે પ્રમાણે એસ્ટાબ્લિશ કરી રહ્યા છે કે અમે પોલીસથી ડરતા નથી, તો જે પ્રમાણેનો જે ગઈકાલનો બનાવ હતો એના અંદર ગુજરાત રાજ્યના મુખ્યમંત્રીશ્રીને મેં પત્ર લખ્યો છે, ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી સાહેબ અને Ahmedabad પોલીસ કમિશનરશ્રીને પણ મેં પત્ર આપેલો છે. ખાસ કરીને જે પ્રમાણે આ બનાવ બની રહ્યા છે કે હું આ જે ગેરકાયદેસર પ્રવૃત્તિઓ જે ચાલતી હોય તેનો હંમેશા હું વિરોધ કરતો હોઉં છું અને વિરોધ કરું છું તો કોઈને કોઈ કારણોસર આવા લોકો ખાસ ધ્યાન રાખતા હોય છે અને બે ચાર લોકો સાથે મળીને આવું એક જે કોઈ પણ રીતે મારા પરિવારને ડિસ્ટર્બ કરવાની અથવા તો મને ડિસ્ટર્બ કરવાની વાત કરશે. ગઈકાલના બનાવના અંદર મારી ભત્રીજીને મારા ભાભીને એ બેફામ રીતથી ગાળો બોલી ગાળો બોલીને કે સવારે એક વિકેટ પાડી દઈશું, ધારાસભ્યનું હું મર્ડર કરી દઈશ, એ પ્રમાણેની એની જે મારા પાસે સીસીટીવી છે એના અંદર બધું બતાવેલું છે.
તો મહેસાણા જિલ્લાના વિસનગર